હું ઘણા ટાઈમથી એક ગીત સાંભળતો આવું છું. અમને કીર્તિભાઈ ગાયું, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. આ ગીત સાંભળ્યા પછી મને એક દી વિચાર આવ્યો કે આ મન મોર બની થનગનાટ ક્યારે કરતું હોય છે? તમારી પાસે 500 વીઘા જમીન હોય તો તમારું મન મોર બની થનગનાટ કરે, અથવા તમારી પાસે અબજો રૂપિયા હોય તો તમારું મન મોર બની થનગનાટ કરે. તમારી માથે 20 લાખનું દેણું હોય, લોકો તમને મારવા ફરતા હોય તો મન શું કરે? કે મન મોર બની ફફડાટ કરે, મન મોર બની ફફડાટ કરે, મોર બની ફફડાટ કરે, મન મોર બની ફફડાટ કરે, જ્યાં દેણા વાળાનો હાથ પડે તા તો મન મોર બની ફફડાટ કરે, મન મોર બની ફફડાટ કરે. કરર કરર ઘુમરી ઘુમરી ભાન ભૂલી બે ભાન ફરે, પછી મન ભાન ભૂલી બે ભાન ફરે, મન મોર બની ફફડાટ કરે. કોઈ થનગનાટ બનગનાટ કરતું નથી, બિલકુલ વાત ખોટી છે.